Dabhoi Vadodara road પર છેલ્લા ઘણા સમયથી રિલાયન્સ પેટ્રોલ પંપથી લઈને આગળ સુધી રોડની ડાબી સાઈડ પર ખોદકામ કરીને એ રીતે જ મૂકી દેવામાં આવ્યું છે. R&B વિભાગ તરફથી કોઈ યોગ્ય કામગીરી ન થતાં ત્યાંથી પસાર થનાર વાહન ચાલકોને મોટું જોખમ ઊભું થાય છે. તો રોડની ડાબી સાઈડ પર ખાડા અને ખોદકામને કારણે ખાસ કરીને રાત્રિના સમયે વાહન ચાલકોને અકસ્માત થવાની શક્યતા વધી ગઈ છે. ઘણીવાર સ્થાનિક લોકોએ આ બાબતે તંત્રને રજૂઆત કરી હોવા છતાં કોઈ કાર્યવાહી થતી જોવા મળી નથી. હવે આવતા 31 ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલ જયંતિ નિમિત્તે ગાંધીનગરમાં અનેક સચિવો, અધિકારીઓ અને મંત્રીઓ આ જ માર્ગ પર સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફથી જવાના છે. તો આવી પરિસ્થિતિમાં અચાનક તંત્ર દ્વારા આ રોડની ડાબી સાઈડ પર પાથરી દેવામાં અને પતરા મારી દેવામાં આવ્યા હતા અને રસ્તાઓને ખાડો ઢંકાઈ જાય એવી વીઆઈપી જ્યારે વાહન કાફલાને કોઈ મુશ્કેલી ન પડે એવું વલણ સામાન્ય જનતા માટે અસંતોષ ફેલાવી રહ્યું છે.